રાજુલા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ મેલેરીયા દિવસની કરાઈ ઉજવણી. મેલેરીયા મુક્ત ગુજરાતના ઉદ્દેશને સાકાર કરવા માટે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રશ્મિકાંત જોશી અને જિલ્લા મેલેરીયા અધિકારી ડોક્ટર અરુણકુમાર સિંઘના માર્ગદર્શન હેઠળ તાલુકા હેલ્થ કચેરી રાજુલા તળેના ગ્રામ્ય અને શહેરી આરોગ્ય સ્ટાફ દ્વારા હાઉસ ટુ હાઉસ સર્વે, શાળાઓમાં આરોગ્ય શિક્ષણ અને જનજાગૃતિ રેલી દ્વારા વધુ સમાન વિશ્વ માટે મેલેરિયા સામેની લડાઈને વધુ વેગ આપીએના થીમ પર પચીસ એપ્રિલના રોજ વિશ્વ મેલેરીયા દિવસની ઉજવણી કરવામાં આવી. રાજુલા તાલુકાના ગામડાઓમાં મલેરિયા અટકાયતી પગલા રૂપે લોકજાગૃતિ દ્વારા મચ્છરનું જીવનચક્ર, લાઈવ ડેમોન્સ્ટ્રેશન, જૂથ ચર્ચા, સોર્સ રિડક્શન અને પોરાનાશક કામગીરી તેમજ પાણીમાં ગપ્પી માછલીઓ મૂકવામાં આવી રહી છે અને આરોગ્ય સ્ટાફ દ્વારા શાળાઓમાં વિદ્યાર્થીઓને મલેરિયાનું આરોગ્ય શિક્ષણ, તેના અટકાયતી પગલાં, પ્રાથમિક નિદાન અને સારવાર વિશેની સમજણ આપવામાં આવી રહી હોવાનું તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર એન વી કલસરિયા અને સુપરવાઇઝર સંજયભાઈ દવે દ્વારા જણાવેલ. મેલેરિયાનું નિદાન સરકારી દવાખાનામાં વિના મૂલ્યે ઉપલબ્ધ હોવાનું અને રાજુલા તાલુકામાં મેલેરિયાના કેસોને ડામવા માટે આરોગ્ય સ્ટાફ દ્વારા જનજાગૃતિ રેલી તેમજ ઘરે ઘરે સર્વે કરી મચ્છરના ઉત્પત્તિ સ્થાનો નાશ કરવા માટેની કવાયત તાલુકાના સુપરવાઇઝર શ્રી એન કે જોગદિયા, ભનુભાઈ લાડુમોર, મલયભાઈ પંડ્યા, પીડી ચૌહાણ અને નજુભાઈ કોટેલાની દેખરેખ હેઠળ કામગીરી કરાઈ રહી છે. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા વાહકજન્ય રોગ નિયંત્રણ કામગીરી બાવીસ એપ્રિલથી ત્રેવીસ એપ્રિલ દરમિયાન ખાસ ઝુંબેશ ઉપાડી આ રોગને નાથવા અને લોકજાગૃતિ માટે વિશિષ્ટ કામગીરી કરવા માટેના પ્રયાસો જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર અરુણકુમાર સિંઘની સૂચના અનુસાર શિલ્પાબેન, વનરાભાઈ, જતીનભાઈ, જયેશભાઈ અને બુહાભાઈ સહિતની આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે. રિપોર્ટર કિનલ પંડ્યા, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.